જામનગર સહિત જિલ્લાભરમાં ક્યાંય પણ ચાંદીપુરા વાયરસ દેખાય તો તાત્કાલિક અસરથી સરકારી દવાખાનામાં જાણ કરવા માટે કેબિનેટ મંત્રી રાઘવજી પટેલે બેઠક બોલાવી અને સૂચનાઓ જારી કરી. કડક પગલાં લેવાનો બેઠકમાં આદેશ પણ કરાયો. જામનગરથી મારા પ્રતિનિધિનો વિસ્તૃત અહેવાલ. જામનગર જિલ્લામાં ચાંદીપુરા વાયરસને રોકવા માટે તેમજ સંક્રમિત શંકાસ્પદ કેસના દર્દીઓને અલાયદી સારવાર અર્થે મોકલવા માટેની ચર્ચા કરવા માટે એક બેઠક કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલ અને ધારાસભ્ય દિવ્યેશ અકબરીના અધ્યક્ષસ્થાને આજે સરકારી હોસ્પિટલમાં યોજવામાં આવી હતી. જીજી હોસ્પિટલના ડીન ડોક્ટર નંદિની દેસાઈ, હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર તિવારી તથા અન્ય તબીબી સાથે આ મહત્ત્વની અને ખૂબ જ અગત્યની કહી શકાય તેવી બેઠક યોજવામાં આવી હતી. બેઠકને લઈને મંત્રીશ્રીએ કડક પ્રકારની સૂચનાઓ જારી કરી હતી. ખાસ કરીને ચાંદીપુરા વાયરસનું કોઈપણ લક્ષણ દેખાય તો કોઈપણ પ્રકારની બેદરકારી દાખવવા વગર અને સમય બગાડ્યા વગર પગલાં લેવાની તાકીદ કરવામાં આવી હતી. સમગ્ર બેઠકને લઈને જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગની ટીમ પણ સતત દોડધામ કરી રહી હોવાનું જાણવા મળ્યું છે.